જય માતાજી મિત્રો, અમે લોકો આ ખાવા આવી ગયા છે બેન વિશેષમાં.
ખાવા હોય તો આવતા રહો. ભાત પુલાવ કહેવાય આને, દેશી શાક રોટલી.
જો આ ભાત, પુલાવ, આ પનીરનું શાક લાવ્યો હું, સેવ ટમેટા હાલ વન ટાઈમ બધું લઈને જ આવે હાલથી.
આ ગાંઠિયા ખાવા હોય તો.
કા હાલ ઓલા બધા ખાતા હતા સ્ટાફો, એટલે અમે એમને ધોકા મારી ભગાડે એટલે જતા રહ્યા છીએ. એટલે અમે ખાવા બેસી ગયા. કોઈ આવી અમે બિયાતા નહીં હોય તો ખાલી અમારે. જય માતાજી મિત્રો, અમે લોકો હવે શું કરાય?
બધા ભરવા બેસી ગયા.
હવે ખાવા બેસી ગયા, મફતનું સ્ટાફ છે. આપણે નાની કે આપણે આમાં નાની હોય. મેં મુની બોલ્યો હું મરચું ખાઈ જવા મોટો બડો કોઈ ખાટો બોલો.
મને શાક રોટલી આલી હે, ચોખા આલ્યા હે અને ગાંઠિયા આલ્યા હે. તારે શું હે લ્યા?
પનીરનું શાક.
બટેકા બટેકા અને પનીરનું શાક છે.
બટેકા દેખાય તને? પનીર બટેકાનું. માતાજી મિત્રો, અમે લોકો હવે પકોડી ખાવા આવી ગયા છીએ.
અમનભાઈ જ ને?
પકોડી ખાવા આવી ગયા છીએ.
અમનભાઈની પકોડી ખાવા આવ્યા છીએ.
અમનભાઈની પકોડી ખાવા આવ્યા રાધનપુરમાં. તમારે ખાવી હોય તો આવજો, મસ્ત પકોડી હોય છે.
ખૂબ જ ફેમસ છે રાધનપુરની તો આપણે.
અને આજ અમે ચેલેન્જ કરવાના કે કોણ વધારે તીખી પકોડી ખાય. જે વધારે તીખી પકોડી ખાય, જે વધારે તીખી પકોડી ખાય એને 20 રૂપિયા ઇનામ આલવાનું છે.
અમારા પકો ખાશે.
આ તો ખાઈ જાય. ખરું ખરું ફ્લેટ કરો ફ્લેટ. હેડવા દે. તો આ તીખી બનાવે છે, તીખી લાય હો.
ભાઈનો વિડીયો લે.
એટલે આટલી તીખી નહીં, આમ ફૂલ તીખી.
ના, તીખી ફૂલ.
ઓલે પાણી રેડ્યું આ ભાઈએ એટલે થોડું
રેડી.
રોજ આવો પડે એવું તીખી બનાવો. હજી હજી લાખો મરચા.
જે ખાય એને 20 રૂપિયા આલવાના છે. ચલો.
કેટલા વાળી ડીશ ખાવાની?
મારે નહીં ખાવાની.
આને તીખી આ રીતે પકોડી તીખી નહીં લાગતી એટલે વધારે મરચું નખાવા. જુઓ તમે.
આને કે ભાઈ.
આ જો.
હા, રેડી.
કન ખાશે આર્યું?
તો જેને ખાવાની હોય.
હા, તો એ ગાધી શાક તો કરી દીધું.
ગતું નહીં ને, હું પૈસા નહીં આલું. રેડી નહીં ખાધી મીંજા.
હા, જો પૈસા.
હજી લાખો અંદર લાખો.
મરચું લા, ડોંગરી નાખો, ડોંગરી.
ના
હા, જોઈ લો તમે.
ખાવાની હે, તમે મંડ્યા હો આવી રીતના.
હા, હજી એક ફેર મરચું લાખો.
ના ના, બસ હવે નહીં નાખો.
નહીં, નહીં, નહીં. એ ઝાડા થઈ જાય.
આજે પકોડી વાળા બચારા ભાઈ.
હા તો
આ પેલી પકોડી પ્રકાશે કાઢી. હા, બે બે જણા બીજી ખાય રા.
તીખી નહીં ખાઈ.
હજો તીખી લાય પકોડી ખાવાની ચાલુ, પણ મારે ખાવાની હે. આ પકોડી હું એ ખાઉં રો.
પકડ મારો છો, પકડ ભોસડી, પકડ લે બહેન કે લવડે, रुक तेरी बहन, ले मादर चोद।
पकड़ बहन के लौड़े।
જો ગાઈસ, પૈસા આલવાની વાત થઈ એટલે ઓલો માણસ અટકી ગયો છે. અમે એને લેવા જઉં છું હવે. હા, શું નીકળી ગયા.
बस हवा निकल गई।
આ પૈસા આલવાથી ઓલો દોડી હડ્યો. હવે એને લેવા આવ્યો હું. હવે પકોડી આલવાના પૈસા.
હા, હાલવા દઉં રહું.
હા, લઈ જાઉં હું હવે એને.
આ તો કે દીખી નહીં.
આ લોકોને કાંઈ તીખી નહીં લાગી એટલે કશું અસર જ નહીં થઈ, એટલે અમે એને હવે વિવેકભાઈ બીજી તીખી બનાવડાવે છે 50 રૂપિયાની.
કશું અસર નહીં થઈ.
એ તારે તો આહુડો ને હારી દે.
આ ભાઈનો આ વિડીયો લઈ.
આ ભાઈને મોં છે, આમાં ભાઈ ઉપર કર.
હા ભાઈ મસ્ત પકોડી બનાવે છે, ખાવી હોય તો આવજો.
આમ છું ભાઈ.
રાજા ભાઈબંધ મળી ગયો છે મંગળ. આ ઉપર ઇન્ટર્નશીપમાં આવ્યો છે અને આ બી પકોડી ખાવા આવ્યો. ખાવી પકોડી?
હા
એ આને ખવડાવો ઓલા પકોડી, જા હોળી મકાજી ખાતા.
અમે બધા પકોડી ખાઈ રહ્યા છીએ અને આર્યો ફેરથી ને પકોડી ખાવા જાયરો.
લા વ્લોગ બનાવે એમ તમે.
કેટલાની પકોડી ખાવાની? એ જાડિયા, એ જાડિયા, કેટલાની પકોડી ખાવાની તારે?
10 રૂપિયાની જરી બાત નહીં.
10 રૂપિયાની.
એ 100 રૂપિયાની ખાય, જૂઠું ના બોલ.
તો અમારે બધાની ખાવાની છે. અમારે બધાને એના ભેગી પકોડી ખાવાની છે.
क्या कर रहा है यार तू?
રેડી પ્રકાશભાઈ?
હા, રેડી રેડી.
હાય ગાઈસ, હા તમારે સપોર્ટ નવી ઇકો છોડાઈ છે અને અમે અમારા વિડીયો આ ઇકોમાં જ આવશે. હવે તમે વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરજો.
ને અમારી.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
ગાઈસ, તમે અમે લોકોને સપોર્ટ કરો તો અમે નવા બ્લોગ વિડીયો નાખતા રહીશું અને કાલે અમે વંટરમાં ખાવા જવાના છીએ, તેનો પણ વિડીયો આવવાનો છે, પણ તમારો સપોર્ટ ઓછો પડે છે એટલે સપોર્ટ સારો કરો. અમે લોકો હેપી મોલમાં આવી ગયા છીએ. અમે અહીંયા રખડા કાંઈ શોપિંગ બોપિંગ અમારે કરવાની છે એની. અમે હેપી મોલમાં આવ્યા કાંઈ
આ બધા મારા ફ્રેન્ડો છે, આ બધા ફ્રેન્ડો છે અમારા.
એ વો લડકી નહીં થયો.
આ અમે હેપી મોલમાં આવતા રહ્યા છે હવે.
અમે આમ માસી બા એ એમ ના કહેવાય. આ ભાઈ બનાવે રો.
હેપી મોલમાં અમે આવતા રહ્યા. બધા મારા ફ્રેન્ડ છે. અહીં જાય રહ્યા છે.
આ ભાઈ આય કાજે, ભાઈ બન આય કાજે.
હા કર ભાઈ.
कैमरा बंद कर।
હા,
ગાઈસ, અમે હેપી મોલમાં નીકળી ગયા છે. અમે શોપિંગ કરી. હું તમને બિલ બતાવું એટલે તમારી અક્કર ચાલી નહીં રહે. જો બતા, અમે હવે હેપી મોલમાં નીકળી ગયા છીએ.
આ મોઢા શું કે આ બધા હેપી મોલના બિલ છે.
આ જો બિલ, આટલી શોપિંગ કરી અમે બધાએ.
બધા ફ્રેન્ડોના આટલું શોપિંગ કરી છે. લો.
અને આ વિડીયો તો અમે અહીંયા અંત કરાશે. જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને આ બે જણા જોઈ શકો છો તમે શું કરી રહ્યા છે. આ જો અહીં જો, આ જો, આ આ આ હવે વિડીયો પતી ગયો. ચલો બાય, સી you, Tata.